ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં શેરબજારના ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગાર રમતા પાંચ જુગારીઓને રૂપિયા ત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીઓ ઝડપી પાડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદે નવ કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ મામલામાં પોલીસે અલ્તાફ ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, આદમ ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, સાજિદભાઈ હુસેનભાઈ ઘોઘારી ચીકુવાડી અંકલેશ્વર, રમેશ મગનભાઈ જસાણી રહે સુંદરવન એપાર્ટમેન્ટ અંકલેશ્વર જીઆઈડીસી અને ચંદ્રસિંહ આનંદસિંહ રાવત રહે જલદર્શન અંકલેશ્વરની અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી લક્ઝરિયસ કાર સહિત કુલ રૂપિયા ત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ દ્વારા એક ખૂબ મોટો જગ્યાએ એક ડબ્બા ટ્રેડિંગનો કેસ કરવામાં આવેલો છે, જેની વિગત એવી રીતના છે કે અંકલેશ્વરના જીઆઈડીસી ખાતે એક આઈસ ફેક્ટરીની અંદર અમુક ઇસમો દ્વારા છેલ્લા ઘણા સમયથી જે એ ડબ્બા ટ્રેડિંગ કરવામાં આવી રહ્યું હતું. આ વસ્તુની જાણ થતાં જ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસસી તે જગ્યા ઉપર જાય છે, જ્યાં ઘણા બધા લોકોની ત્યાંથી ધરપકડ અને ઘણા બધા આવા સિમ કાર્ડ અને કોમ્પ્યુટર અને બીજી વસ્તુઓ ઇલેક્ટ્રોનિક્સની આની અંદર વસ્તુઓ લઈ અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રકમ જે છે ડબ્બા ટ્રેડિંગની, જે હાલમાં અમારે ધ્યાનમાં આવ્યું છે, એ આશરે નવ કરોડ રૂપિયા જેટલી છે અને તેમાં હાલની અંદર જે છે એ હાલમાં કાર્યવાહી ચાલુ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।